બોટાદમાં મુસ્લિમ યુવા બિલ્ડર ફીરોઝભાઈ જાગડ અને બોટાદ સારંગપુરરોડ પર આવેલ પેટ્રોલપંપના માલિક ફૈઝલભાઈ વડિયા અને અન્ય યુવાનો દ્વારા માનવતા મહેકાવી સત્તાવન મહિલાઓના બચાવ્યા જીવ.
અરુણભાઈ જાંગડ. અમે બોટાદથી ભડિયાદ જતા હતા ને ત્યાં એક બસ સળગતી હતી, તે જોઈને અમે તે જે શ્રદ્ધાળુ હતા, સુરતથી લોકો દર્શન કરવા માટે જાજા ઉંમરલાયકો હતા, તે બસ સળગતા એમને બધાને અમે સહી સલામત ઉતારી લીધેલ છે અને કોઈની કાંઈ જાનહાનિ નથી અને બધાય સુરક્ષિત છે. અને અમે એની જે કામગીરી કરી છે એ અમારા ગ્રુપ પ્રમાણે જે અમે જાતા હતા ને જે ઇન્સાનિયત માટે કામ કર્યું છે. જે કોઈ બે ચાર ખાલી મહિલાઓના પગ બળ્યા છે, બીજા બધાને તમે ખેંચી ખેંચીને ઘા કરીને બહાર કાઢ્યા હતા.
કેટલા લોકો દાઝ્યા છે અંદાજે?
નકર જો એકાદું કોક બળ્યું હોત તો એ આખી બસ સળગત ને બધા લગભગ મેજોરિટી માણસોનું જાનહાનિ થાત ને એવા કિસ્સાઓ બની જાત.
ઓકે.